ટાઈમ પછીથી બેકાર ફરી રહ્યો છે ઘરમાં કોઈ પણ પ્રકારનું આર્થિક એની મદદ હોતી નથી એના કારણે વારંવાર એને એની પત્ની સાથે એની સગીમાં અને એની સાવકી મા સાથે ઝઘડા થતા હોય છે અને ગઈકાલે એનો એની પત્ની સાથે વારંવાર ઝઘડો થઈ રહ્યો હતો અને એ ઝઘડો ના કરે એના માટે એને ગુસ્સો શાંત કરવા માટે એને સમજાવવા માટે એની માતા અને એની સાવકી માતા સુપ્રીબેન સમજાવી રહ્યા હતા અને ગુસ્સે થઈને એ ત્યાં એના જે કાકાનું ઘર છે ચિન્ટુભાઈ એમના ઘર પાસે ગયો હતો અને એની પાછળ પાછળ સમજાવવા માટે આ સાવથીમાં સુખરીબેન જતા હતા એ ચિંટુભાઈના ઘરના બહાર જે દાંતડું પડેલું હતું એ દાંતડું લઈને એને ગણાના ભાગે મારીને એમનું મોત નિપજાવેલું છે બનાવ બનતાની સાથે વિસ્તારમાં આઉટપોસ્ટના જે જમાદાર હતા એ પેટ્રોલિંગમાં હતા અને તાત્કાલિક બનાવવાળા સ્થળે પહોંચી ગયા હતા અને આરોપી ભાગી જાય પહેલા જ આરોપીને પકડી પાડ્યો હતો અને સાથે સાથે બનાવો જે વપરાયેલ હથિયાર છે દાંતડું એને પણ કબજે કરવામાં આવ્યું છે કપડા પોલીસ સ્ટેશન દ્વારા આ બનાવ અનુસંધાને ગંભીરતાને ધ્યાને રાખીને મર્ડરનો ગુનો દાખલ કરવામાં આવ્યો છે અને મર્ડના ગુનામાં આરોપીની વિધિ વખત આજે ધરપકડ કરવામાં આવી છે અને બનાવની અંદર તમામ જે પુરાવાઓ છે બનાવમાં વપરાયેલ હથિયાર અને અન્ય તમામ સાયન્ટિફિક પુરાવાઓ તમામ પુરાવાઓ એકઠા કરીને સમય મર્યાદામાં એનું ચાશીટ કરવામાં આવશે હાલ જે જાણવા મળ્યું છે એ પ્રમાણે ભગુ લાંબા સમયથી ત્રણ ચાર વરસથી બેકાર રખડી રહ્યો છે ઘરમાં કોઈ પણ પ્રકારની એની આર્થિક મદદ નથી પત્ની એની એના કારણે કંટાળી ગઈ છે અને વારંવાર ઘરમાં આ બાબતે ઝઘડા થતા હતા કેમ કે ઘરમાં આવક માટેનું કોઈ પણ પ્રકારનું આવક અર્જન એ કહી નહોતો રહ્યો અને ગઈકાલે પણ એના કારણે જ એ લોકોનો ઝઘડાની શરૂઆત થઈ હતી અને એ ઝઘડા દરમિયાન એની પત્ની સાથે વધુ ઝઘડે નહીં એના માટે એના માતા એને રોકવા ગયા હતા સાવથીમાં